જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, રામાયણ મુજબ આ ચાર મહિલાઓનું ભૂલથી પણ ક્યારેય અપમાન ન કરવું જોઈએ. જે પુરુષો અપમાન કરે છે તે જોખમમાં હોય છે. વાંચો કેવી રીતે? આપણા સમાજમાં સ્ત્રી લક્ષ્મી તરીકે આદરણીય છે. આપણને હંમેશા ધાર્મિક ગ્રંથો અને વેદ પુરાણો દ્વારા શીખવવામાં આવ્યું છે કે સ્ત્રીનું હંમેશા સન્માન થવું જોઈએ. આપણો ધાર્મિક શ્લોક પણ કહે છે કે યત્ર નારાયણસ્તુ પૂજ્યતે રમતે તત્ર દેવતા. જ્યાં મહિલાઓની પૂજા કરવામાં આવે છે તે સ્થાન દેવતાઓનો વાસ છે. પરંતુ સમાજમાં ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે મહિલાઓનું સન્માન કરવામાં આવતું નથી. સ્ત્રીઓ ઘણા મકાનોમાં પીડાય છે, શારીરિક વેદના ભોગવે છે અને આપણે બધા એ હકીકત પાછળના કારણો જાણીએ છીએ કે આવા ઘરમાં શાંતિ ક્યારેય નથી હોતી. તેણી રહે છે અને જે ઘરમાં ખુશી આપવામાં આવતી નથી ત્યાં બરકત ક્યારેય આવતી નથી. તે ઘરનો માણસ પણ હંમેશા દયનીય અને સમૃદ્ધ અનાજથી વંચિત રહે છે. તુલસીદાસના રામચરિત માનસમાં પણ તેનો ઉલ્લેખ છે. તે કહે છે કે જે માણસ ચાર પ્રકારની મહિલાઓને ત્રાસ આપે છે અને તેનું અપમાન કરે છે તે હંમેશા દુઃખી રહે છે. તો ચાલો જોઈએ કે રામચરિત માનસમાં કઈ ચાર મહિલાઓનું સન્માન કરવામાં આવે છે. એક, ગૃહિણી. આપણા દેશમાં નવી કન્યાને લક્ષ્મી માનવામાં આવે છે. ઘરમાં પ્રવેશતા જ કંકુપાલાને પણ ઘરમાં લઈ જવામાં આવે છે. પરંતુ સમય જતાં ઘણા ઘરોમાં તેમનું સન્માન કરવામાં આવતું નથી, જે ઘરમાં ગરીબી તરફ દોરી જાય છે. જો કોઈ સ્ત્રી કોઈ સ્ત્રીને નુકસાન પહોંચાડે છે, જે પોતાનું ઘર છોડીને પારકાના ઘરે તેના કામ કરવા આવે છે, તો તે હંમેશા નાજુક રહે છે. તે કદી ખુશ નથી અને તેના જીવનમાં હંમેશા મુશ્કેલીઓ આવે છે. તે રામચરિત માનસમાં કહેવામાં આવ્યું છે. બીજું, ભાઈની પત્ની. આપણે ત્યાં બહેનોની જેમ વર્તે છે, પરંતુ આજના સમાજમાં લોકોના મંતવ્યો બદલાયા છે. રામચરિત માનસ જણાવે છે કે મોટા ભાઈએ હંમેશા તેની માતાની જેમ પત્નીનો આદર કરવો જોઈએ, જ્યારે નાના ભાઈએ પોતાની પત્નીને પુત્રીની જેમ માન આપવો જોઈએ. જે માણસ આદર નથી કરતો તેને ખૂબ જ ખરાબ પરિણામો ભોગવવા પડે છે. 3, બહેન.
દરેક બહેનની ફરજ છે કે તે હંમેશા તેની બહેનનું રક્ષણ કરે, પરંતુ જે પુરુષો પોતાની બહેનને યોગ્ય માન આપતા નથી તેમને પણ દુઃખ સુખનો સામનો કરવો પડે છે. જેની સ્ત્રી તરીકે બહેન હોય તે હંમેશા આદર અને સુરક્ષિત રહેવું જોઈએ. જે પુરુષો તેમની બહેનોનો આદર કરતા નથી તેઓ પણ ખરાબ પરિણામો ભોગવે છે અને ભગવાન તેમને માફ કરતા નથી. 4. ઘરની પુત્રી. ઘરની દીકરી હંમેશા આદર અને પ્રેમની હકદાર હોય છે, પરંતુ ઘણા ઘરોમાં દીકરીને તેના ભાઈ અથવા પિતા દ્વારા પણ દુર્વ્યવહાર કરવામાં આવે છે. જે ઘરમાં પુત્રી સુખી ન હોઈ શકે ત્યાં પણ ભગવાન કદી સુખ અને સમૃદ્ધિ બતાવતા નથી. તૂટેલું આવા મકાનમાં ભગવાનનો ક્રોધ ફેલાય છે અને તે ઘરના માણસો હંમેશા દુઃખ અને મુશ્કેલીથી ઘેરાયેલા રહે છે. જય શ્રી કૃષ્ણ. વીડિયો પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.